હવે આપ સાંભળશો વડોદરા જિલ્લા સમાચાર પત્ર, જેના લેખક છે નિર્મિત દવે. સંસ્કૃતમાં કહેવત છે કે ચરાતી ચરતો ભગઃ, એટલે કે ચાલતા લોકોનું ભાગ્ય બદલાય છે. વિશ્વ શાંતિ વિશ્વ પદયાત્રી ગ્રુપ પગપાળા વિશ્વ પ્રવાસના માર્ગે નીકળ્યું છે, જેનું આજે વડોદરામાં આગમન થયું હતું. સ્વચ્છતા હી સેવા, માર્ગ સલામતી, પર્યાવરણ સંરક્ષણ, બેટી બચાવો બેટી પઢાઓ, પાણી બચાવો અને વૃક્ષારોપણનો સંદેશો ફેલાવવાના આશયથી અલગ અલગ રાજ્યના સાહસિકો દ્વારા પગપાળા વિશ્વ પ્રવાસનો માર્ગ અપનાવવામાં આવ્યો છે. વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના કલ્લા ગામે ફૈઝ કેમ્પસમાં જશ્ન ઈદે મિલાદુન નબીની ઉજવણી અંતર્ગત છત્રીસમો મેગા રક્તદાન કેમ્પ યોજાઈ ગયો, જેમાં ચૌદસો નવ્વાણુંના લક્ષ્યાંક સામે બે હજાર ત્રણસો દસ યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. કેનાલો ઉપર સોલાર પેનલ બેસાડી સૌર ઉર્જા ઉત્પન્ન કરવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આપેલા આહવાનને સરદાર સરોવર નર્મદા નિગમે બખૂબી ઝીલી લીધું છે. વડોદરા જિલ્લામાંથી પસાર થતી નર્મદાની શાખા નહેર ઉપર તેર કિલોમીટર લાંબી સોલાર પેનલ બેસાડી કરોડો રૂપિયાની વીજળી ઉત્પન્ન કરી છે. સમા, નિમેટા અને રવાલમાંથી પસાર થતી કેનાલ પર લગાવાયેલી સોલાર પેનલ થકી અત્યાર સુધીમાં ઓગણત્રીસ પોઈન્ટ એકાવન મિલિયન યુનિટ વીજળીનું ઉત્પાદન કરવામાં આવ્યું છે. વડોદરા આકાશવાણી દ્વારા પણ આ પખવાડિયું સ્વચ્છતા માટેની આપણી જવાબદારી અને યોગદાનને પ્રોત્સાહિત કરવા તારીખ સત્તર સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા પખવાડિયાનું આયોજન સ્વચ્છતા મારો સ્વભાવ, સ્વચ્છતા મારા સંસ્કારની થીમ પર કરવામાં આવ્યું હતું. તારીખ પંદરમી સપ્ટેમ્બરના રોજ આજુબાજુના વિસ્તારમાં સ્વચ્છતા અભિયાન હાથ ધરી જાગૃતિ લાવવાના પ્રયત્ન કરવામાં આવ્યા હતા. શહેરમાં આવેલા પૂરમાં અસર પામેલા નાના વેપારીઓને મદદરૂપ થવાના ભાવ સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા જાહેર કરાયેલા રાહત પેકેજનો લાભ વેપારીઓને સીધો તેમના ખાતામાં આપવામાં આવી રહ્યો છે. આજે પાંચ પોઈન્ટ પચીસ કરોડ રૂપિયાના ચૂકવણા કરવામાં આવ્યા હતા. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ચુમ્મોતેરમા જન્મદિન નિમિત્તે પાદરા તાલુકામાં પંચાવન ઉપરાંત દીકરીઓને રાજ્ય સરકારની વહાલી દીકરી યોજનાના લાભોનું પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે વિતરણ કરવામાં આવ્યું હતું. વડોદરામાં અતિવૃષ્ટિ અને પૂરનું સંકટ આવી પડ્યું છે, ત્યારે પૂરગ્રસ્ત વિશ્વામિત્રી મુજમહુડા વિસ્તારના અસરગ્રસ્ત લોકોનું મધ્યવર્તી શાળામાં સલામત સ્થળાંતર, જમવા અને પીવાના પાણી સહિત આરોગ્ય સુવિધા મળતા તેઓએ રાહતનો શ્વાસ લીધો હતો. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ અને મંત્રી જગદીશ વિશ્વકર્મા ભારે વરસાદની પરિસ્થિતિને પગલે વડોદરા જિલ્લાની મુલાકાતે જવા રવાના થયા. બંને મંત્રી વડોદરામાં ભારે વરસાદને પગલે થયેલ નુકસાન, હાલની સ્થિતિ, રાહત અને બચાવ કામગીરીનો તાગ મેળવ્યો. વિધાનસભાના દંડક બાલકૃષ્ણ શુક્લ, જિલ્લા કલેક્ટર, મ્યુનિસિપલ કમિશનર સહિત જિલ્લા વહીવટીતંત્ર સાથે સમગ્ર પરિસ્થિતિની સમીક્ષા બેઠક યોજાઈ. સમગ્ર પરિસ્થિતિ સત્વરે પૂર્વવત થાય, ભારે વરસાદની પરિસ્થિતિને પગલે ઓછામાં ઓછી કેઝ્યુઆલિટી સર્જાય તે પ્રકારેના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. વડોદરા એનડીઆરએફની ટીમે રાજ્યના ફાયર બ્રિગેડ સાથે મળી વડોદરા શહેરના પૂરગ્રસ્ત સમા સાવલી વિસ્તારમાંથી એક સગર્ભા મહિલાને તેના પતિ સાથે બચાવી હતી. વડોદરા શહેર જિલ્લામાં બે દિવસમાં આઠ હજાર જેટલા નાગરિકોને સલામત સ્થળે ખસેડાયા હતા. અસરગ્રસ્તોને જિલ્લા પ્રશાસન દ્વારા ભોજન, પીવાનું પાણી અને આરોગ્યલક્ષી સુવિધાઓ પૂરી પાડવામાં આવી હતી. અન્ન અને નાગરિક પુરવઠા રાજ્યમંત્રી ભીખુસિંહજી પરમારે વડોદરાની મુલાકાત લીધી. ભારે વરસાદ બાદ ઊભી થયેલી પરિસ્થિતિની જાણકારી મેળવી બચાવ કામગીરીની સમીક્ષા કરી હતી. ડભોઈ તાલુકાના અંબાવ ગામે ખેતરમાં ફસાયેલા અગિયાર વ્યક્તિઓને પશુઓ સાથે સલામત રીતે ઉગારી લેવાયા હતા. ડભોઈ તાલુકાના અંબાવ ગામે નર્મદા વસાહત ખાતે એક ખેતરમાં અગિયાર વ્યક્તિનો પરિવાર રહેતો હતો. જિલ્લામાં થયેલ ભારે વરસાદ તથા ડેમમાંથી ઢાઢર નદીમાં પાણી છોડવા અંગે એલર્ટ મેસેજ આ પરિવાર સહિત ઢાઢર નદી કિનારાના ગામોના નીચાણવાળા વિસ્તારના લોકોને સલામત સ્થળે ખસી જવા સૂચના આપવામાં આવી. તેમ છતાં પોતાના દર વર્ષના અનુભવના આધારે આ પરિવાર ખેતરમાં જ રોકાયો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સમગ્ર રાજ્યમાં ભારે વરસાદને કારણે સર્જાયેલી પરિસ્થિતિમાં વહીવટીતંત્ર દ્વારા હાથ ધરાયેલી કામગીરી અને બચાવ રાહત પગલાંની સમીક્ષા સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરથી વિડીયો કોન્ફરન્સ યોજીને કરી હતી. મુખ્યમંત્રીએ જિલ્લા કલેક્ટર અને મહાનગરના મ્યુનિસિપલ કમિશનરો પાસેથી તેમના દ્વારા જે ત્વરિત કાર્યવાહી કરીને લોકોનું સલામત સ્થળે સ્થળાંતર, રેસ્ક્યુ, જીવન આવશ્યક પુરવઠાની ઉપલબ્ધિની વ્યવસ્થા, રાહત રસોડા વગેરેની તલસ્પર્શી વિગત મેળવી હતી. આ સાથે જ વડોદરા જિલ્લા સમાચાર પત્ર અહીં સમાપ્ત થયો, જેના લેખક હતા નિર્મિત દવે. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.